સુરતમાં હાલ ચોર ટોળકીનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે આપણે વાત કરવાની છે ગોપીપુરા વિસ્તારની. ગોપીપુરા જેવા ભરચક વિસ્તારમાં બપોરના સમયે ખ્વાજા મેડિકલ ટ્રસ્ટની ઓફિસમાં ચાર્જિંગમાં મુકાયેલા મોંઘાદાર મોબાઈલ ફોન ચોરી રીઢો ભાગી છૂટ્યોની ઘટના હાલ સીસીટીવીમાં કેદ થવા પામી છે. સુરત શહેરમાં છેલ્લા ઘણા સમયથી ગુનાખોરીનો ગ્રાફ વધી રહ્યો છે, ત્યારે ખુલ્લેઆમ ભર બપોરે થયેલી ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેમાં ગોપીપુરા ખાતે આવેલા ખ્વાજા ગરીબ નવાઝ વેલફેર ટ્રસ્ટમાંથી રીઢો ચોર આરામથી મોબાઈલ ફોનની ચોરી કરી ભાગતો સીસીટીવીમાં કેદ થવા પામ્યો છે. સીસીટીવીમાં કેદ થયેલો રીઢો ચોર પહેલા એક ખુરશી પર બેસી મોકાની ફિરકમાં આમ તેમ નજર મારે છે અને જેવો જ એક વ્યક્તિ મોબાઈલ ચાર્જિંગમાં મૂકી જાય છે કે તરત જ રીઢો ચોર મોબાઈલ ચાર્જિંગમાંથી કાઢી આરામથી ભાગી છૂટે છે. સાંભળો ખ્વાજા ગરીબ નવાઝ વેલફેર ટ્રસ્ટના સંચાલક શું કહે છે. સુરતમાં વધતી જતી ચોરીની ઘટનાઓ વચ્ચે ટ્રસ્ટમાંથી આરામથી તસ્કર મોબાઈલ ફોન ચોરી કરી જતા સીસીટીવીમાં કેદ થયો હોય, જેને લઈને પોલીસે પણ સીસીટીવીના આધારે આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. Azhar Qureshi, G twenty news.